પચીસ મે અને શનિવારના રોજ રાજકોટના હૃદયસમા વિસ્તારમાં વર્ષોથી ગેરકાયદેસર ધમધમતા ટીઆરપી ગેમ ઝોનની અંદર આગની ગમખ્વાર ઘટનાએ કેટલી જિંદગીઓના જીવનદીપ અકાળે મુરઝાવી દીધા. એ ગમખ્વાર ઘટનામાં આજ પર્યંત જે સત્તાવાર મૃત્યુનો આંક ઘોષિત કરવામાં આવ્યો છે માત્ર અઠ્ઠાવીસ લોકોનો છે, પણ બનાવના દિવસે બનાવના અડધો કલાક પર્યંત rajkot શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને આગેવાન કાર્યકર્તાઓની ફોજ બચાવ અને રાહત કામગીરીમાં વ્યવસ્થામાં મદદરૂપ થવા માટે ત્યાં ખડે પગે હતી. અંદાજિત રાત્રે અગિયાર વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધી હું પોતે અને અમારા બધા જ આગેવાનો બનાવના સ્થળે સિવિલ હોસ્પિટલ માં પીડિત પરિવારોની મુલાકાત અને પીએમ રૂમ સુધી મેં પોતે મુલાકાત લઈ અને એ હૃદય દ્રવી ઉઠે, હૃદય ચિરાય એવા ભયાનક દ્રશ્યોના તાજના સાક્ષી બન્યા છીએ. મારે આપના મારફત રાજ્ય સરકારનું ધ્યાન દોરવું છે. સત્તાવાર મૃત્યુ આંક તો અઠ્ઠાવીસે અટકાવી દેવામાં આવ્યો છે, ક્યાંય સત્યને છુપાવવાનો પ્રયાસ થયો છે, પણ બનાવના સ્થળે બનાવ બન્યો ત્યારથી હાજર, પેલા મૃતદેહને બહાર કાઢ્યો ત્યારથી આજ પર્યંત જે સેવામાં જોડાયેલા લોકો હતા એના મુખે સાંભળ્યું છે એ મુજબ અઠ્ઠાવીસ મૃતદેહો સિવિલ હોસ્પિટલ સુધી પહોંચ્યા. પહેલાં પાંચ મૃતદેહો મારા જાણવામાં આવ્યા મુજબ ખૂબ નજદીકની ખાનગી હોસ્પિટલ, કદાચ એ ટ્રિનિટી હોસ્પિટલ હતી, ત્યાં પાંચ મૃતદેહોને પહોંચાડવામાં આવ્યા હતા. રાત્રે સાડા અગિયાર સુમારે જ્યારે મેં પોતે સ્થળની મુલાકાત લીધી અને એ ગેમ ઝોનના કાટમાળની નીચે બચાવ કામગીરી શરૂ હતી એવા કાર્યકર્તાઓના મુખે નજરે જોયું છે કે અંદાજિત ત્રણ જેટલા મૃતદેહો હજુ પણ કાટમાળ નીચે દબાયેલા હતા અને સળગી રહ્યા હતા. છવ્વીસ તારીખે સવાર એટલે બનાવના બીજા દિવસે સવારે છ થી બે વાગ્યા સુધીની બચાવ અને રાહત કામગીરીની ટીમ દ્વારા જે અનધિકૃત રીતે જાણવાનો પ્રયાસ થયો, સવારની શિફ્ટમાં પાંચ જેટલા મૃતદેહના અવશેષોને હસ્તગત કરી અને સિવિલ હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા હતા. બીજા દિવસે એટલે કે છવ્વીસ તારીખે બપોર પછી માનની કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહભાઈ, કોંગ્રેસ વિપક્ષના નેતા માનની અમિતભાઈ અને અમે આગેવાનો બનાવ સ્થળની મુલાકાત લેવા ગયા ત્યારે પણ આપ મીડિયાના મિત્રો સાક્ષી છો કે બપોરે બેથી સાત વચ્ચે, એટલે કે બીજી શિફ્ટની અંદર અમે જ્યારે પહોંચ્યા ત્યારે બીજો મૃતદેહ એના અવશેષો પ્રાપ્ત થયા હતા. જાણવા મળ્યું છે કે ગઈકાલે પણ એક મૃતદેહના અવશેષો ફરી પ્રાપ્ત થયા. આમ અંદાજિત ચુમ્માલીસ જેટલા ડેડ બોડી અથવા તો એના અવશેષો પ્રાપ્ત થયા હોવાનું સત્તાવાર અને બિન સત્તાવાર રીતે જાણવા મળી રહ્યું છે. જે ગુમસુદા લોકોના આંકડા પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે એમાંય વિસંગતતાઓ છે. સિવિલ હોસ્પિટલમાં જેમણે પીએમ કર્યું એવા સિવિલ સર્જન, એમ્સના સત્તાધિકારીઓ કે ખાનગી હોસ્પિટલો દ્વારા એની હોસ્પિટલમાં કેટલા લોકો, કેટલા મૃતદેહો આવ્યા, કેટલા અવશેષો આવ્યા, એ પૈકી કેટલાના પીએમ કરવામાં આવ્યા, કેટલાના સાયન્ટિફિક રિસર્ચ માટે થઈને નમૂના લેવામાં આવ્યા, એના આંકડાઓ આજ પર્યંત પ્રસિદ્ધ કર્યા નથી. અને જ્યારે એ સવાલ ઉઠાવવામાં આવે તો સિવિલ હોસ્પિટલના સર્જન પોલીસ કમિશનર અને કલેક્ટર પાસે મોકલે છે, કલેક્ટર પોલીસ કમિશનર પાસે મોકલે છે, પોલીસ કમિશનર સિવિલ સર્જન. અને મને લાગે છે કે આ ત્રણેય વિભાગ એકબીજા વચ્ચે સત્યને છુપાવવા માટે સંતા કુકડી રમી રહ્યા છે. મિસિંગના આંકડાઓ જે સત્તાવાર રીતે પ્રસિદ્ધ કરવામાં આવ્યા એમાંય પોલીસ વિભાગ દ્વારા અઠ્ઠાવીસ લોકોને ગુમ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે કલેક્ટર વિભાગ દ્વારા તેત્રીસ જેટલા લોકોને ગુમ થયેલા નોંધવામાં આવ્યાનું જાણવા મળ્યું છે. સવાલ, સિવિલ હોસ્પિટલ, એમ્સ કે ખાનગી હોસ્પિટલમાં પહોંચાયેલા મૃતક અને તેના અવશેષોના પીએમ પછી પણ સાચો આંકડો પ્રસિદ્ધ કરવામાં સિવિલ સર્જન કેમ ખચકાટ અનુભવે છે કે કોના દબાણ નીચે સત્યને છુપાવવા માંગે છે? ગુજરાતના જનજનના મનમાં હવે સવાલ થઈ રહ્યો છે. જ્વલન જ્વલનશીલ પદાર્થોના કારણે બનાવના સ્થળે અંદાજિત ત્રણ હજાર સેલ્સિયસ ડિગ્રી જેટલું ઊંચું તાપમાન હોવાની સંભાવના સીટના વડાએ જે કાલે નિવેદન આપ્યું એમાં કરી છે. અને ત્રણ હજાર સેલ્સિયસ જેવા ઊંચા તાપમાને જે મેડિકલ એક્સપર્ટ છે એમના કહેવા મુજબ કોઈ પણ શરીર એ ટકી શકે નહીં.
બનાવના સ્થળે વાતાનુકૂલિત ડોમ હોવાના કારણે વેન્ટિલેશન વ્યવસ્થાનો અભાવ હતો, એટલે ગુંગળામણના કારણે પણ ઘણા ભૂલકાઓ મૃત્યુ પામ્યા હોવાની સંભાવના છે. બનાવના સ્થળે ઇમરજન્સી એક્ઝિટનો અભાવ હોવાના કારણે આ ભભૂકેલી આગમાં લગભગ ત્યાં હાજર હતા એ પૈકી નહિવત લોકો પોતાની જાતને બચાવવામાં સફળ થયા હોય એવું લાગી રહ્યું છે. આ માચડો ધ્વસ્ત કરી દીધો, પણ આનો જે ભંગાર છે, જે કાટમાળ છે અને ત્યાંથી જે ધૂળ ભેગી કરવામાં આવી છે, આ ધૂળનું પણ સાયન્ટિફિક પૃથ્થકરણ માટે થઈને કોર્ટ કસ્ટડી કરવી જોઈએ. આવા બધા જ અવશેષોનો નાશ ન થાય એની નામદાર કોર્ટની નિગરાનીમાં સીટ દ્વારા કાર્યવાહી થાય એ અપેક્ષિત છે. આ બનાવના દિવસે કેટલાય લોકો જીવન બચાવવામાં સફળ થયા છે, તો આવા જે તાજના સાક્ષીઓ છે એ તાજના સાક્ષીઓના નિવેદન લઈ અને બનાવના સ્થળે જ્યારે ઘટના ઘટી ત્યારે અંદાજિત કેટલા લોકો ત્યાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર, ફર્સ્ટ ફ્લોર ઉપર અને સેકન્ડ ફ્લોર ઉપર હતા એ સત્ય સુધી પહોંચવાનો પ્રયાસ થાય એવી આપના મારફત હું સરકારને વિનંતી કરું છું. ખાનગી અને સરકારી દવાખાને જે પહોંચેલા મૃતદેહો અને અવશેષો છે એની ખાતરી કરી અને કુલ કેટલા અવશેષો આપણે મેળવી શક્યા છીએ એની પણ ખાતરી કરવી આવશ્યક લાગે છે. મૂળ જે વાત છે, બનાવના દિવસથી સંભવિત rajkot પ્રવાસે આવેલા હોય એવા અને હાલ પર્યત ગુમ હોય તેવા તમામ સમગ્ર રાજ્યમાં નોંધાયેલા નોંધાયેલા ફરિયાદના આંકડાઓને પણ ધ્યાને લેવા આવશ્યક બને છે. આપણે જોઈએ છે કે માત્ર rajkot શહેરના ભૂલકાઓ પરિવારો ભોગ નથી બન્યા, rajkot જિલ્લા અને આજુબાજુના સૌરાષ્ટ્રભરમાંથી કેટલાય હતભાગીઓ રમત રમવા આવ્યા હતા અને આ કરુણાતિકાનો ભોગ બની ગયા છે. તો આ બનાવના દિવસે rajkot પ્રવાસે આવેલા હોય અને હાલ પર્યત ગુમ હોય એવા સમગ્ર ગુજરાતમાં નોંધાયેલા આંકડાઓને પણ ધ્યાનમાં લઈ અને ક્યાંય સત્ય સુધી પહોંચવાનો પ્રયાસ થવો જોઈએ. સરકાર, મને લાગે છે કે જ્યારે જ્યારે આવી કરુણ ઘટનાઓ બને ત્યારે સત્ય ઉપર પડદો પાડવાનો પ્રયાસ કરે છે, પણ કોંગ્રેસ પક્ષ અમે નક્કી કર્યું છે કે રાજનીતિ માટેના સો અવસરો અલગ અલગ મળતા હોય છે. આ રાજનીતિનો વિષય નથી, લોકોના જીવનને બચાવવા માટે વિપક્ષ આ લડાઈને અંજામ સુધી લઈ જવાનું છે. અને એટલે અમે આપના મારફત ગુજરાતના જન જન સુધી, ગુજરાતના જનજનનો અવાજ કોંગ્રેસના માધ્યમથી સરકાર સુધી પહોંચે એના માટે આજે અમે એક હેલ્પલાઇન નંબર પણ પ્રસિદ્ધ કરવાના છીએ. અને આ હેલ્પલાઇન નંબર મારફત સમગ્ર ગુજરાતમાં બનાવના દિવસથી આજ પર્યંત rajkot પ્રવાસે આવેલા હોય અને આજ પર્યંત જેનો સંપર્ક ન થતો હોય, જેઓ ગુમ થયા હોય એવા લોકોની જાણ અમારા આ હેલ્પલાઇન નંબરથી અમારા સુધી પહોંચશે તો જરૂર અમે સરકાર, ન્યાયપાલિકા અને સીટ સુધી એ સત્યને પહોંચાડવાનો પ્રયાસ કરશું. અને માટે અમે આજે આ હેલ્પલાઇન નંબર આપ સૌની વચ્ચે પ્રસિદ્ધ કરી રહ્યા છીએ. અને અમારી ખૂબ નાની એવી વિનંતી છે કે રાજકોટના ગેમ ઝોનમાં બનેલ કરુણ દુર્ઘટનામાં તારીખ પચીસ મે અને શનિવારથી હાલ પર્યંત મૃતકોની ઓળખ થઈ નથી અથવા હજુય ગુમ છે તેવા તમામ પરિવારોને મદદરૂપ બનવા કોંગ્રેસ પક્ષ દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવે છે. Helpline for missing life, helpline for missing life, આ સંપર્ક નંબર એ ગુમસુદા જિંદગીઓને શોધવા માટેનો કોંગ્રેસનો નમ્ર પ્રયાસ છે. અને અમારા rajkot શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને બનાવના સ્થળે બનાવ બન્યો ત્યારના અડધો કલાક પર્યાતથી સમગ્ર બનાવ દરમિયાન સવારે પાંચ વાગ્યા સુધી આપ સૌની સાક્ષીએ બનાવના સ્થળે હાજર હતા એવા અતુલભાઈ રાજાણી, એમનો નંબર છે double nine seven double nine double zero one double zero. ફરીથી આપના મારફતે ગુજરાતના જનજન સુધી સત્યને ઉજાગર કરવાનો સંદેશો પહોંચે એટલા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા એક હેલ્પલાઇન ફોર મિસિંગ લાઈફ નામનો નંબર અમે પ્રસિદ્ધ કરી રહ્યા છીએ. શહેર કોંગ્રેસના પ્રમુખ અતુલભાઈ રાજાણી એક જવાબદાર વ્યક્તિ તરીકે એમનો પોતાનો નંબર, કાયમી નંબર નવ્વાણું સાત નવ્વાણું શૂન્ય શૂન્ય એક શૂન્ય શૂન્ય, આ હેલ્પલાઇન નંબર ઉપર rajkot શહેર, rajkot જિલ્લો, સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતમાંથી બનાવના દિવસથી આજ પર્યંત જે પરિવારો rajkot અથવા સૌરાષ્ટ્રના પ્રવાસે આવ્યા હોય અને એમનો સંપર્ક ન થતો હોય, ગુમસુદા હોય, તો આવા તમામ લોકોની વિગતે જાણકારી આ નંબર ઉપર પહોંચાડવા માટે હું ગુજરાતના જનજનને વિનંતી કરું છું. અને ફરીથી આપના મારફત સરકાર સત્ય સુધી પહોંચે, શરીર, મૃતદેહ કે એના અવશેષો પરિવાર સુધી ન પહોંચ્યા તો માફ, પણ કમસે કમ એના અસ્થિ ગંગા સુધી, મા ગંગાની ગોદમાં પધરાવવા માટેની તક જે પીડિત પરિવારો છે એને પ્રાપ્ત થાય એ માટે સરકાર સકારાત્મક અભિગમ સાથે આગળ વધે એવી વિનંતી કરું છું. ઘટનાઓ વચ્ચે કેટલાય માતાઓએ ભૂલકાઓને ગુમાવ્યા હશે, કેટલાય ભૂલકાઓએ મા બાપને ગુમાવ્યા હશે, તો આ મોતના તાંડવમાં જે બિચારા ગુજરાતીઓ હોમાયા, શું એના પરિવારને એના વાલસોયાનું મોઢું જોવાનો તો અવસર ન મળ્યો, એના શરીરને અગ્નિદાહ દેવાનો તો અવસર ન મળ્યો, હે એ અસ્થિઓને ગંગામાં પધરાવવા માટેની તક પણ સરકાર પાસેથી નહીં મળે? એ સીધી રીતે સવાલ થાય છે. મારી આપના મારફત સરકારને વિનંતી છે, કોઈ પણ ઘટના એમાંથી સરકારે ધડો લેવો જોઈએ. ભવિષ્યમાં આવા બનાવોને રોકવા માટે થઈને પારદર્શી રીતે સત્યને ઉજાગર કરવું જોઈએ. ગઈકાલે પણ કીધું હતું કે વીસ વર્ષનો ગુજરાત સરકારનો ટ્રેક રેકર્ડ રહ્યો છે કે સત્યને છુપાવવા માટે સીટ નામના કાયદાકીય શસ્ત્રનો હંમેશા દુરુપયોગ થતો આવ્યો છે. આ વખત સીટ એ સત્યને ઉજાગર કરશે, વહેલું ઉજાગર કરશે અને જવાબ જવાબદાર એવા તમામ ગુનેગારોને હે એનું એફઆરઆઈમાં નામ પણ નોંધશે. માછલા મારીને સંતોષ નહીં, મગરમચ્છોને પણ જેલની સલાખો પાછળ ધકેલવાની સખત કાર્યવાહી કરશે. મારે આપના મારફત સરકારને વિનંતી કરવી છે, કમસે કમ આ ઘટનાનો ભોગ બનેલા જે હતભાગી પરિવારો છે એના વાલસોયાઓના મૃતદેહ નહીં મળે, અવશેષો નહીં મળે તો એના અસ્થિને ગંગામાં પધરાવવા માટેનો એનો હક ન છીનવાય. માટે આ ગેમ ઝોનમાં બનાવના દિવસે ગેમ ઝોન અને એની આજુબાજુના વિસ્તારમાં જેટલા પણ કાર્યરત હતા એવા સીસીટીવી ડીવીઆરના રેકોર્ડ તાત્કાલિક કોર્ટ કમિશન અને સીટ દ્વારા કબજે કરવા જોઈએ. એ ગેમ ઝોનનું પાર્કિંગ અને આજુબાજુમાં જે બિનવારસી વાહનો આજ પર્યંત હજુ પડ્યા હોય એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, તો આવા તમામ બિનવારસી વાહનો એની નોંધ કરી અને આ બનાવનો ભોગ તો નથી બન્યા ને એની ખાતરી કરવી જોઈએ. આ ગેમ ઝોનમાં જે તે દિવસે વેકેશનની અંદર શનિ રવિ રજાના દિવસો હતા અને નવ્વાણું રૂપિયાની ડિસ્કાઉન્ટ સ્કીમથી કેટલાય ગરીબ મધ્યમવર્ગીય પરિવારો એ બાળકો ગેમ ઝોનમાં ક્યાંય રમત રમવા માટે આવ્યા હતા, ત્યારે ભારી સંખ્યાના કારણે કર્મચારીઓની સંખ્યા પણ પૂરતા પ્રમાણમાં હોવી જોઈએ. ત્યારે ન્યાયપાલિકાની નિગરાની નીચે સીટે આમાં કુલ કેટલા કર્મચારીઓ હતા અને બનાવના દિવસે એ પૈકી કેટલા કર્મચારીઓ ત્યાં હાજર હતા એની ખાતરી કરવી આવશ્યક છે. કારણ કે કેટલાય વાલીઓ હે એના ભૂલકાઓ રાજકોટમાં નોકરી કરી રહ્યા છે, ક્યાં નોકરી કરી રહ્યા છે એની પણ ખબર નહીં હોય અને સમય વીતે જ્યારે એના સ્વજનનો સંપર્ક નહીં થાય ત્યાં સુધીમાં ઘણું જ મોડું થઈ ગયું હશે. એટલે આવા કર્મચારીઓ, કુલ કર્મચારી અને એ પૈકી હાજર કર્મચારીઓની યાદી પણ ઉપલબ્ધ થવી જોઈએ.
ડેલીએ ડેલીએ આવ્યા. અત્યારે rajkot માથે આવી ઘાત છે ને ભાઈ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે.
વીસ વર્ષનું ગુજરાત સાક્ષી છે કે મત માંગવા માટે લોકોને ભરમાવવા, ભોળવવા, સરકારી તંત્રનો દુરુપયોગ કરનારા લોકો જ્યારે જ્યારે આફત આવી ત્યારે આફતનું કારણ પણ એ લોકો બન્યા છે અને એ જ ઘટનાનું પુનરાવર્તન રાજકોટમાં પણ થયું છે. આ ચાર વર્ષથી હા મોતનો માંડવો જે રાજકોટમાં બિનઅધિકૃત રીતે ઊભો હતો એને રોકવામાં, એને તોડવામાં, એના ઉપર નિયંત્રણ કસવામાં અધિકારીઓ અને પદાધિકારીઓ નિષ્ફળ નીવડ્યા અને જ્યારે ભૂલકાઓ આ ઘટનાનો ભોગ બન્યા ત્યારે કેટલાય લોકો પોતાનું મોઢું છુપાવી રહ્યા છે, કેટલાય લોકો પોતાના જવાબદારીથી છટકી રહ્યા છે. અને માટે કોંગ્રેસ પક્ષ તો આ લડાઈને અંજામ સુધી લઈ જવાનો છે, પણ જાહેર જીવનના કાર્યકર્તા તરીકે અમે સૌ રાજકારણથી ઉપર ઉઠી દરેક પીડિત પરિવારને ન્યાય મળે અને ભવિષ્યમાં ગુજરાતના ભૂલકાઓનો ભોગ ન લેવાય એવી વ્યવસ્થા બનાવવા લડાઈને આગળ વધારવાના છે.